હા, મારી કોતીની ડોશી તો તારી હજુ આવી નહીં હોય કે ભૂખનો પેટનો બિલારો બોલે ને એક તો આવી ઓમ મારી કોતીની ટાઈમ ટુ ટાઈમ આવી જાય ને આજે શીખર હું લેવા આવી હોય ને તો ભૂખ લાગે, ખટકો રાખીને આવે તો સારું. આ પાછું કોણ અત્યારે? ઓહો હો હો, મારી કોતીની મને જીબ્બા નહીં દેખ. હા,
શું કરો? હા.
શું કરવા? બસ આ તબલો ને એવું સેટ કર્યું, હવે ભજન ચાલુ કરીએ હે.
હા હા, ચોનો ઓર્ડર આવ્યો પાહો?
આ ખેતરમાં આપરા
ખેતરમાં વાળા ઘેર આવો સોના મોના.
તો તને ભણ નહીં પડતું? તારો ભા હવારો નો મથી રહ્યો હોય, તને ખબર નહીં પડતી ભાત લઈને આવવાની?
એ ખાવું હોય તો ખો ને કોઈને ઘેર આવો, બાકી કશું નહીં.
એ હે, તને આખો દાડો ઘરમાં ઘરમાં ઠંડા સોયલા બિહાર રાખું, પછી પાવર કરે લે આ તારી કારી.
કારીગરી નહીં કરવાની, ખાવું હોય તો આવો ને પર્યા તો.
એટલે મારા પાવ ઘેર આવવું પડશે, તું નહીં આવું હોય કણ?
વાહ,
ઓહો હો, હારું હેડ આવું હું.
અભી હાલ ના હાલ આવો, ફોન મૂકે પેલા ઘેર પોકો.
હવે ફોન મૂક્યા પેલા ઘેર પોખી જવા તો હું તો હોય કણ હું ઉડીને આવું વાત કરી તે.
એ મારા નહીં જોવાનું.
મારે નહીં જોવાનું હોય, કોમ કરો તારો ભા નહીં હોય કે નવરો બેહી રહ્યો હું કોઈ ઠંડા સોયલા તારા જેમ.
એક વાર કીધું ને ઘેર આવો, ને પછી જોયા જેવું થાય.
એટલે હારું પણ આવું છું, શાંતિ રાખ કે ના, કોમ તો પતા દે વાત કરી તે.
એ કોમનો બોમ પછી કરજો, પેલા ઘેર આવો.
હા, તારો હું નહીં તી તો બાસુંદી બનાવીને બધું બનાવ્યું, કોઈ રોટલા શાક જ ખાવાનું હે તારું.
ખાવાની તો વાત પછી, પેલા ઘેર આવો એમ કીધું, સાંભળોન્યું?
હો ભર્યું, હવે આવું છું, શાંતિ રાખ.
હા એમ.
તાન આવું છું મૂક. મારી જો કોમ તો કોઈ કરશે નહીં, પાછી મોય કોમ કરતા હોય ને તો કોમે કરવા નહીં દે. એમાં ઘેર ત્યાં વગર છૂટતો નહીં, એને કે પાછી આ હવે એટલા કજિયા કરશે યાર કારી. આ બધું મૂકવું પડતું, પેલા ઘેર રાહ દે મને. મારી કોતીને દેખાતી નહીં તો કન જઈએ. ઓહો, રોણી તો જો બેઠા અંદર. તારને હું હતી ચમ આજે આવી શેઠો હી? હે, આવું કહેવાય?
પ્રેમ ગોળી કરો કેમ કરી ભૂલાય,
ઓહો, તારો પ્રેમના બે મને ખાવાનું હાલ આ બધું મોજ મોની મોની તાન. ઓ હું કર્યું આ બધું તું?
તેરી મેરી તેરી મેરી તેરી મેરી કહાની.
હું કહાની, તારી કહાની બહાની મૂક ના, આ બધું બંધ કર, ખેલ કરી રહેવાની કહાની બહાની. તાન હું એ આ બધું નાટક બંધ કર, મને ખાવાનું આલી યાર. અલ્યા મારી
મારે ખાવું છે.
તારા ખાવું હોય તો ભોડું ભરી લે કા, પણ મને તો હાલ વાતો કરે તે તાન. ઓહો, આવું કેવાય આ બધું? નાટક નાટક ના કરે બધું. તું આમાં ખાવાનું કાઢ હેડ, ખટકોરા શીર તાન હું
પલ્લો લટકે રે મારો, પલ્લો લટકે, પલ્લો લટકે રે મારો, પલ્લો લટકે.
ગા આગળ ગા, જી હવે ને ગા ફુગા ગા. ચમ બંધ થઈ જાય? ગા કેમ ગા? ઓ લ્યો, એક તો વળી એક લાઈન કઈ બંધ થઈ જાય. ગા કા પેલા ખાવાનું કાઢ, કો તો ગાવાનું કર.
ખાવાનું નથી, મારે ખાવાનું છે.
મારી ઓ તારો બાપો ડીસો નતો લાયો, તારા ભાની આ બધી ડીસો તોરે તો હમણાં નવું કરે. એ એ એ તું આ બધા ખેલ મૂક નહીં યાર, મને ખાવા કાઢ્યા કે નહીં યાર?
ખાવાનું નથી.
ઓ બાપા, હું મારી કોટીની મને લાગે કોક વરજ્યું બરજ્યું લાગે, મારા કોકને બોલાવા તો પડશે જ. હજી તો જો ના ચાલુ કર્યું અને મારે જતું રહેવું પડશે હવેથી.
કેવાય રંગ કરે.
હજી આરામ કરવા હે મારે તો.
મારી કોટીને મને કોક વળગ્યું લાગે. હારું ઘટિયા બટિયાને બોલાવવા પડશે, ને કા મારા એકલા તો. હલો, એટલે ચોકન હતો, એટલે ફટાફટમાં ઘેરાય નહીં યાર, કોમ હતું થોડું, જલ્દી આવજો.
હા, ક્યાં તો? હા, આઈએ. હા હા.
એ આ મારા કોટીના ખટકો રાખીને આવે તો સારું. તો કાઢીને શીખર અત્યારે ખરાબ બપોરે હનું ઉપડ્યું હોય, ગીતો ગાય, ડાન્સ કરે, પછી થાળીઓ પસારે. તો પૂછ્યા પેટનો એક તો પેટમાં બલારો બોલે ને. મારા કોટીના ઘટ્યો ને હજી આયા નહીં. લે એ હેડો કે નહીં યાર, તમે તો ચમ માણસ છો, કલાક સુધી આવતા નહીં.
શું થયું? થયું શું થયું? પણ શું થયું?
લે મારા બૈરામ કોક થઈ ગયું હે યાર.
શું કરે હતી?
ઓ પેલા કે પ્રેમ ગોળી તારો કેમ કરી ભૂલાય, ને પછી કે પલ્લો લટકે, ને હવે શીખર કોક આવ્યો પછી કે હું હું એ વરગાર બરગાર વર્ગ્યો લાગે હે ને.
કુદા કુદા
હા જો ડાન્સ કરે હું તમે વાત કરો હો તાન હું કોઈ ઉપાય જોઈ આવો તમે, કોઈ ચેક તો કરી આવો.
ના હોય. ના, મને બીક લાગે. ફોન આવે, હું બુઆજીને ફોન કરું.
ચિયા બુઆજી બોલાવશો પા તો તમે નહીં લાયા
ફોન કરું, લાવ હું. ના, હું ફોન ઘેર મેલીને આવ્યો.
તમે યાર. લ્યો
હલો ભુવાજી, મારા દુઃખ છે.
અલ્યા ભાઈ, મારે તાન ચો સુખ છે?
હલો ભુવાજી, એમ નહીં, મારા ઘેર દુઃખ છે.
અલ્યા ભોળા, તારા ઘેર દુઃખ નહીં, મારા ઘેર તાન ચો મોટા બંગલે બંગલા બોધી આવ્યું. અમાર ઘેરે દુઃખ જ છે ને.
એટલે યાર લાઈન યાર બુડા, તને વાત કરતા ના આવડે ને. હલો બુઆજી, એ એમ નહીં કેવું યાર, મારા બૈરાના શિખર કોક વરગાર વર્ગ્યો હે તે તમારો લોકેશન મોકલું, તમે ફટાફટ આવજો હોય કે નહીં યાર, તો હવે કંટાળો લવરાવે હ. હારું ભરો, ફટાફટ મોકલું. લે લે, આ મોકલી દેજો લોકેશન.
લો કહી જાવ આમ કે લોક.
હું કહી દે મોકલી દીધું તો આવી જશી.
હા હા તો રાખો ફોન તમારા જોડે.
લોકેશન આવી ગયું છે, જવા દે તને હવે હેડો.
એ યાર કેટલી વાર યાર બુવાજીની, તમે
અલે યાર આવતા છે લોકેશન જોઈ જોઈને યાર,
લોકેશન પર હા આવું ના હોય, એક કલાક કર્યો.
એ જોઈ જોઈને આવતા છે.
અરે
ભુવાજી ભુવાજી હા,
ઓહો બુવાજી, નમસ્કાર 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 નમસ્કાર
એટલે ભૂડા, આ જ લોકેશન હે?
બસ બસ બસ, નમસ્કાર, બસ બસ બસ, આવો.
નમસ્કાર.
હા, જ લોકેશન મોકલ્યું હતું તમે
ઓહો ઓહો ઓહો, મેં જ મોકલ્યું હોય યાર.
ઓહો ઓહો,
તો બરોબર, ન કહો આમ અવળું બવળું બતાવતું હતું એટલે પણ હવે સીધું બતાવી દીધું એટલે હું આ હેર્યું જ હશે.
હા ના યાર, જો પેલા યાર મારા બૈરું ખેલ કરી રહ્યું હતા નું.
લેડો.
તમે જોવો તો હોભળો તો ખરો.
હા હા
પેલા કે ખબર હે કે પ્રેમ ગોરી તારો કેમ કરી બોલાય, પછી મમ મમ કરે નાચા અમારી કોતી નહીં.
હા, તો તો આવ્યું જ લાગે.
તાર હું તાર
લે હેડો હેડો.
એ બુઆજી, એ ખટકો રાખો,
ઓ તારી આ પહાડે લાગી.
પેલી કાઢવું પડશે ગમે તે કઈ, નકર પાછી હા નહીં ખાય.
હા હા, કટકો રાખે, કટકો લે, આવજો આવજો.
હા એ જો આ બેઠી
ઓહો, જબરા તું ઠુમકા મારા.
એ શીખવા આવા હું ડાન્સર આવી કહું હોય શીખર, કોઈ ખબર પડતી નહીં.
પેલું ગોળી તારો કેમ કરી ભૂલાય?
લે એ હું કરવા લે તમે.
તમે નાચવા માંડ્યા એટલે કીધું કોઈ સારું આવ્યું.
હે હેડ ને બુડા, તું એ હું બે બે.
આ જો હડો કાઢો હવે કોક કરો.
એ ગટ્ટુ પન્નામું
ઘટું ઘટું અત્યારે તમે તમે તો ઓળખત છે ને રહ્યો.
હું તો ઇનામ બોલે ગટુ ઓળખા પણ બહુ લાંબો ટાઈમ છે એટલે હું કહું હારું ભૂલી ગયો, પણ ઘટું જ ન
ઓળખું છું ને યાર.
ઘટું જ નામ છે.
પેલા ડબ્બામાં ઈ ગૌ લાય ગૌ
ઘઉં લાવવાનો ઘઉં લેતા જતો ત્યારે ભૂરે મને ખબર એ દુશ્મન તો ખબર નહીં હોય. ખટકો રાખો કે તાપ લાગે હે મને ઘટિયા હેડકે ના.
આયો આયો આયો, લ્યો.
લાવ.
લ્યો આ તમારા ઘઉં આવી ગયા.
तेरे मेरे बे क्या एक दूजे के लिए।
એટલે યાર તમે હું વાત લબા કરો, હરખું કરો કે ના, કંટાળો હું તો આ હોભરી હોભરીને.
હે પણ મારી વાત સાંભળો, મને તો મોકલી હતી તમે.
હા જોય જઈ નહીં હોય ઘેરના ઘેર તરી રહ્યા.
કોણ છે તો?
વાવ છું.
અલી વહુ એ તો મને ખબર છે. ચિયા ગોમથી આવીશ તું?
કન્યાકુમારી.
ઓ તારી હ, પેલો મારા કોતી દુનિયાનો શેરા રે રે કન્યાકુમારી ભાઈ.
ઓહો, તે ઈકનથી હોય હું મગફળીઓ ખાવા આવી હે.
હા.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
લ્યો, હવે આવું આવ્યું.
ધવલભાઈ, અમે એવું હોય ને, મને એવું લાગે કે બોલો ગુજરાતી આવ્યું હોય ને.
પાહુ હાલ કન્યાકુમારી હતું, પાહુ ગુજરાતમાં આવી ગયું.
ગુજરાતી ગુજરાતી આવ્યો ગુજરાતી.
જે હોય મને પતાવો, બધું બંધ કરાવો, કાઢો એથી.
હા, કાઢું ના જોજો હમણાં.
અરે વભરો મારી વાત, આ પાટ બાટ નહીં ઢારવાનો.
હા, આ ના હું પાટ પાટ નહીં ઢાળતો, હું તો ઓનલાઈન ભૂવો.
ચાલ, ઓ પાહુ ઓનલાઈન નો બુઆ થઈ ગયા પા.
હો, ઓનલાઈન અત્યારે તો ઓનલાઈન જ ચાલુ બધા ભુવા.
હા તો હેડો કાઢો, જે કરીને કાઢવાનું હોય.
લેડો તમે હાથ ધરો, હાથ ધરો, હું હાથમાં આલું જ.
તમારે નહીં કરવાના, મારા કરવાના હે.
તમારે શું ધરવાના? લેડો જોજો ગટ્ટુ.
હા હા
લે વેણ.
બુઆજી, આ તો વધાવો.
હા, અલે મી વધાવો જ કીધો તો તારે મી વેણ નતું કીધું એટલે વધાવો જવાનો હતો.
હું વધાવ કીધું તું.
શું કેવું?
હા તે બંધ કરો ડો.
હા, જોજો, જો આ રહી ને એકાવન એક થાપ મારું ને એક પાછળ એક આમ કઈ થાપ મારે ને એટલે ધૂણવાનું બંધ કરી દેશે.
ઓવ હા હા, તો પૂછો તો ખરા, ચોક હોતું હોય તો બધું બંધ થઈ જાય ને જાય હોય.
જોજો, એ તું ગુજરાતી હોય તો બંધ થઈ જજે, થઈ જાય ને.
ઓહો ઓહો બુઆજી,
ઓ બુઆજી બુઆજી બુઆજી.
હા હા હા,
એટલે હું બુઆજી, આ તો
હે
તેરી મેરી તેરી મેરી તેરી મેરી કહાની.
હવે આ તો એ આવ્યું
લે નક્કી ધવલભાઈ, મને હિન્દી નું આવ્યું.
હિન્દી નું પણ આ કઢાવો હવે બધું કેટલું ભેગું કર્યું હોય ને તો.
હા, અરે હિન્દી નું આવ્યું લાગે, બોલો.
હા બંધ કરાવો, હિન્દી નું હોય તો પૂછો.
હા તો લે તાર આલું. હો, લે હાથ લો, લો એ લે વેણ. ચલો.
બુઆજી હલવાણ્યા, આ તો વધાવો.
હા, ચમ? અલે મી વધાવો જ કીધો તો લે.
વધાવ કીધો તો તો હા તો બંધ કરી દે હેડો તારો ને.
હે તું હિન્દી ની વાતો બંધ થઈ જજે, થઈ જાય.
ઓહો બુઆજી, બંધ થઈ જાય, બંધ થઈ જાય. વાહ જાદુ હો તમારે તો.
હઈ
પલ્લો લટકે રે મારો પલ્લો લટકે, પલ્લો લટકે રે મારો પલ્લો લટકે.
એ ના ના, બંધ કરાવો ને, બંધ કરાવો.
અરે હે, હા, અરે આ તો ભાઈ, આ તો
આ પલ્લો આવ્યો પાયો. હવે એમને ક્યારે કાઠિયાવાડનું આવ્યું હું એવું લાગે હે યાર તમને.
મને એવું જ લાગે, આ મને લાગે મહારાષ્ટ્ર થી આવ્યું.
માં આ તો મને બંધ કરાવો, હું તો કંટાળ્યો તારે.
હા, એવું હવે જોજો ખાલી તારો.
હા
હવે હું આને ને તે એક થાપ મારે ને, ઓને એક થાપ મારે ને એટલે બંધ થઈ જશે.
હા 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 એટલે તો થાપ.
અને જો એકાવન દાડા ઊંધી ધૂણવાનું નામ ના લે ને તો પછી કોક કરીશું આપણે.
હા હા પછી તો પછી તમારે જોડે જ આવવાનું.
કરીએ. લ્યો તમે હાથ ધરજો જો, છેલ્લો નાખી દઉં હો.
હા હા
એ લ્યો વેણ.
બુઆજી બોલો આડો વેણ મૂકે વધાવો તો બોલો.
હા હું બોલો બોલો તો ખરા કે વેણ
બેમાં એકાઈ નહીં, આ તો કશું નહીં.
ચમ? અરે તમે યાર હું ઢોળી નાખો
તારા પણ હોય તો તમે નોસ્યું જ ચમનું ચો પડ્યા છે દેખોય.
નહીં પડે જ નહીં તો લ્યો ફરી ફરી નાખું તાન હો.
હા નાખો
જોજો ગટુભાઈ જોજો.
હા નાખો.
લ્યો એ લ્યો.
નાખો,
અલે હવે હું હ અરે હું કશું નહીં ભૂરા, હું કરો યાર?
કશું નહીં. તમે યાર ઉભા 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 ઉભા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
હરખા હાથ સાફ કરજો, હાથ સાફ કરો.
હા રેડી, નાખો નાખો.
લેજો એ લ્યો તાન
હા વાહ આયા હે. બોલો વેણ તો બતાવો.
વધાવો.
લોચો મારે તમે વેણ છે.
ચમ યાર? અલે મી વેણ જ કીધું તું ભાઈ.
અરે યાર બુઆજી તમે હરખું બોલો કે નહીં યાર એક બાજુ.
અલે યાર.
જોઈ લો તમે આ વખત હે જો બંધ થઈ જાય ને એક થાપ મેલી દે.
હા વાત તો સાચી હોય, બંધ તો થઈ
હા ને
હા હા થઈ ગઈ થઈ
જઈએ.
જોજો બરોબર.
ગઈ.
એટલે હવે ને આ એકાવન દાડા ઊંધી હે ને જો ધૂણા ને તો તમે મારા જોડી ના આવતા.
હા એ હવે બુઆજી ના હતા, આ જો ચાલુ
જોયા
અલ્યા
કરવાને તાણ હું હોય યાર.
તા ચાલુ થઈ ગઈ.
એકડ એકો પગર બે તગર તૈલો ચોગર ચારો પોચડ પોચો.
અરે બુઆજી આ બંધ કરાવો, આ તો એ કઈ
હો ભાઈ, એ ભાઈ મારી માની ચગણ આ તો ગણિત આવ્યું ભાઈ.
ગણિત. હા ચલો ગણિત. હવે તમે બાવીસ ગુણ્યા પચીસ ગુણ્યા પચીસ ગુણ્યા બાવીસ ગુણ્યા કેટલા થકે?
મને ના આવડે.
લ્યો તો તું ગણિત આવ્યું છો હી.
તાર ગણિત કે ગણિત તો આવડતું નહીં.
ધવલભાઈ સાચું કહી દઉં હું તમને ગટુભાઈ
હા
હા બોલો.
આ એની ખેલ કરે છે.
નાટક.
જોઈ ખેલ કરે યાર, વાત કરો.
અરે આ મને પૂછો તમે એની ખેલ કરે છે.
હા પણ અચાનક આવું યાર.
અચાનક જ આવું આ બધો નારો હોય ને જોડી એટલે હરી ખેલ કરે છે.
હા
જો હમણાં બે લાફા મારું ને હમણાં જુઓ.
ના લાફાના મારવા દો યાર, મારું એકના એક બૈરું હ
હા ચમ યાર. એટલે તમે તમારા જોડી રહેવા દેવું કે ને એને કઈને નહીં રહું એટલે આવા નાટક કરો હેરી.
અલ્યા
ના કરે યાર.
એટલે મને ખબર પડી જાય ને કે આવું ને આવું બધું થાય જ નહીં. એક વખત હું આમ કઈ આમ કઈ થાપ મારું એટલે જતી રહી આમ સનસનાટ મેહોણાઈ આવી હોય, ગુજરાતથી આવી, બધા જતી રહે.
હું કહીશું ગટુ?
જે કરવું હોય
હું સાચું કહું તને ગટું આમ મારા હું ફેરવી દઉં, હું બે લાપોટા લઉં એટલે સનસનાટ સાચું બોલશે.
હા દુખાવાનો હર હર
જો હા
હા
પકડજો. હા પકડો.
હા ગટુ, હા
હા હા,
જો બંધ થઈ જાય ને,
બંધ તો થઈ જાય હો.
થઈ જાય ને?
થઈ જી.
આ નાટક તો નથી કરતી ને?
હા, નાટક જ કરતી લાગે.
મને એવું લાગે.
બોલ હવે તારે શું કરવું છે? હા,
ઓ, આ ફરીથી ચાલુ થયું યાર, આ તો બધું.
એટલે ઉભા રહો ઉભા રહો, મી એક જ દોલ મારી
અલ્યા હવે બીજી મારા રહી જાય.
બીજી મારવાની છે.
હજી બીજી બાગ ભાગ નહીં હો.
બીજામાં તો સનસનાઈ આલું ને સનસનાઈ કરતી ઊભી દોટ મળશે.
હા તો માં હેડો ને તાણે.
જો ના જતી રહે તો કેજો હો, પકડ્યો.
પકડો પકડો.
ઓહો,
આઠ જય સનસનાઈ કરતી. જો હવે રેડી બોલ છે, બોલ તારે હું કરવું હવે?
તો જઈ.
મારે કોઈ નહીં કરવું. આ મને હેરાન કરતા હતા.
ઓ,
હા ને બોલો ગટુભાઈ.
અલ્યા
એ અચ્છા ને એ
ખેલ કરતી હતી અત્યાર.
અલ્યા અચ્છો નહીં, અચ્છો નહીં.
તમે મારશો ને કે યાર હાલ હમણાં તો જીવ હમણાં વળી પાછું આવે.
આ તો ખેલ આવી હે યાર, ખેલ કરતી હતી.
બરાબર
આ જોન કમ્પ્લીટ બોલતી થઈ ગઈ.
કશું આવ્યું નહીં તને તો તમે આ ખેલ કર્યું તાર તું?
કશું થયું નહીં મને. અરે ખરા બપોરે મને હેરાન કરી. ઊંઘવાનો ટાઈમ થાય એટલે ટિફિન લઈને મોકલી મને કે ટિફિન લઈને આવજે.
દે તો ખાવાનું તાર.
અને પાંચ મિનિટે આરામ ના કરવા દે.
હા,
અને સવારે ચાર વાગે ઉઠાડી વહેલા.
ઓહો
ઓ
ઓહો, આ તો જો રોણી આર્યો આખો દાડો ઘેરના ઘેર પડી રહે, ખાલી ટિફિન આલવા બોલાવી મને તો ખેંચાઈ જ રહી.
આમ કોમ કરાવું ઘરનું
કશું કોઈ કરાવતા નહીં.
જો સર ને કોઈ કરવા કામ તો કરાતા નહીં.
તો પછી એટલું તો કરવું પડે ને તમારે.
પણ આખો દાડો મારે ઘરનું કરવાનું, ખેતરમાં જવાનું બધું.
હા તો ના પાડે કે કશું કામ કરાતા નહીં તો ફરી જઈ ને.
એ તો આરે ઘરનું કામ નહીં કરાવતા.
તાણ ડોહી કરાવ
એ હું તો ખેતરનું કરું કે ઘરનું કરું યાર, વાત કરો હતી.
એ બધું હવે તમારે બિહોન જોવાનું. એ બે જોઈ લે હવે. હું કેવું ગટુભાઈ,
હા
ઓહ
મારું કામ પૂરું થઈ ગયું, લ્યો તમારે ઘઉં બરોબર.
હા હા,
અને મારા પૈસા યાદ રાખજો હવે ગટુભાઈ, બરોબર?
હા હા, રોકડા લઈશું ઓનલાઈન કરવાની?
લાવેલો પૈસા
ઘણા પૈસા.
તાણ લે બોલાવે ને મને
હાલવા તો પડી જ તાને.
હા તે એકસો એક રૂપિયા આવી દે છે.
શેઠથી. એકસો એક નહીં,
એ તો આલીશું
તાન
અગિયારસો રૂપિયા જોવો ગટુભાઈ.
ઓનલાઈન, ઓનલાઈન કરી દઈશું.
હા,
ઓનલાઈન
કેટલા કરવાના પણ
કેટલા લેવાના?
અગિયારસો રૂપિયા
એ તો સમજી વિચારીને આલી દઈશું.
એ તો સીએ નહીં, અગિયારસો રૂપિયા ચોઈ લાવું.
એ તો સમજુ વિચારીને આલી દઈશું યાર.
ગટુભાઈ, મારા બીજે જવાનું હોય, તમે હે ને તે મને ઓનલાઈન કરી દો પૈસા, બરોબર? અને તમે બે જણા જે કૂટવું એ કૂટી લે, હું જઉં બરોબર ને?
હા હા હા
હા
અને આવું ફરી થાય તો બોલાવજો પાહો મને.
અત્યારે ઘર જો મુકતા હો મુકતા હો તો બારું
હા
હો ઓલે હેડો.
હા, મૂકતા હું.
ઓ મારી દિયોર કારી, તારા તારા લીધે તો મારો અગિયારસો ની ચોદી પડી.
પણ મારશે નહીં.
હું મારશો ને તારા મગજ છે આ ખેલ કરે.
પણ તમે હેરાન કરતા હતા મને.
આખો દાડો ઘેરના ઘેર પડી રહ્યો હું યાર, તો એ તો નકર નહીં કાલે હમણાં.
ઊભી થા હેડ, ખાવાનું કાઢ હોય તારો બાપ પૂછ્યો મરે. હા, તાન હું લાવું વાળી.
હા, લાવું.
જય માતાજી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને હા, જો તમારા ઘેર આવું બૈરું હોય અને એને કોમ કરતા જોર આવતું હોય તો તમે હે ને તે કોમ બોમ કરાવતા નહીં, બરોબર? નકર આજકાલ તો આવો બૈરો રવાડો નહીં, બરોબર? એટલે તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
માતાજી.